અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ છે જેમાં જિલ્લાની છ છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સહિત શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગયો હોવાના જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે અઠવાડિયામાં માંગ બે થી ચાર દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લી બાદ શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો છે શાળામાં ફરજ બજાવતા અને બિનઅધિકૃત રીતે સતત ગેરહાજર રહી શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડાંગ કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી છે જિલ્લાના બાયડની દખનેશ્વર ભીલોડાની મોતીપુરા મેઘરજની કેશરપુરા ધનસુરાની વડા ગામ તેમજ ભીલોડાની લુસિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ શિક્ષક અને શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશ દવેએ જણાવ્યું હતું અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં છેલ્લા એક વર્ષથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ હતી તે સંદર્ભે નાણા વિભાગના ઠરાવ મુજબ એક વર્ષથી બિનઅધિકૃત ગેરહાજર હતા એવા છ શિક્ષકોને એમનું રાજીનામું ગણી અને એમની સેવાઓ સમાપ્ત કરી છે એ સિવાય બે શિક્ષકોએ રાજીનામું આપ્યું છે એના રાજીનામા પણ મંજૂર કરી દીધા છે અને એક શિક્ષક છે એને બર તરફ કર્યા છે કુલ કેટલા શિક્ષકો હતા કુલ હાલ નવ શિક્ષકો અમારી સમક્ષ હતા તે નવે નવ સામે કાર્યવાહી કરી દીધી છે એક અશક્ત શિક્ષક છે લાંબા સમયથી રજા ઉપર હતા પરંતુ અશક્ત છે એટલે એમને મેડિકલ બોર્ડમાં પણ મોકલેલા છે એટલે એમને મેડિકલ બોર્ડમાં મોકલવા માટેનો અભિપ્રાય આપીએ તેથી મેડિકલ બોર્ડમાં મોકલ્યા છે શાળાના શિક્ષકો છે અરવલ્લી જિલ્લાની માડ તાલુકાની અમિયાપુરા અને દખણેશ્વર શાળા છે મેઘરજ તાલુકાની કેસરપુરા શાળા છે ભીલોડા તાલુકાની રંગપુર શાળા છે એકલું સળિયા શાળા પણ માંથી શિક્ષકને બરતરફ કર્યા છે અરવલ્લી જિલ્લામાં ઘણા લાંબા સમયથી અનિયમિત રહેતા અને બિનઅધિકૃત રૂપે ગેરહાજર રહેલા શિક્ષકો માટેની કાર્યવાહી ચાલુ હતી તે સંદર્ભે ગઈકાલે અમુએ આઠ આઠ શિક્ષકોના રાજીનામા મંજૂર કરી દીધા છે એટલે રાજીનામા એમની સેવા રાજીનામું ભણી લઈ અને એમની સેવાઓ સમાપ્ત કરેલી છે અને એક શિક્ષકને બરતરફ કરે છે આમાં બે શિક્ષકોએ રાજીનામું પણ આપેલું છે અમિયાપુરા અને એક વખતપુર શિક્ષકના વડા ગામ એક શિક્ષકે રાજીનામું આપ્યું છે એક શિક્ષિકા બેન છે એમને અશક્તતા પેન્શન માટે એમની દરખાસ્ત ઉપલી કચેરીએ મોકલી આપેલી છે બાયડ તાલુકાના અમિયાપુરા દખ દખણેશ્વર શાળાના ભિલોડા તાલુકાના રંગપુર અને મોતીપુર શાળાના મેઘરજની કેસરપુર શાળાના શિક્ષકોને રાજીનામું ગણી લઈને એમની સમા સેવાઓ સમાપ્ત કરી છે આ સિવાય અરવલ્લી જિલ્લામાં જે બિનઅધિકૃત શિક્ષકો અત્યારે પણ અનિયમિત હશે તો તેઓ સામે પણ સરપ્રાઇઝ ચેકિંગ પણ થશે અને કાયદેસરની જે કાર્યવાહી થશે નિયમ અનુસાર એ કરવામાં આવશે